જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય, આપના આપના ગુરુની જય. સરસ મજાન ગુરુ પૂર્ણિમાનું ગાઈ રહી છું, તો આપ સાંભળજો અને લાઈક શેર કરજો. હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભજન ગમે તો શેર જરૂરથી કરજો. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવરું ચલાય નહીં હો, માળા છે ડોકમાં, અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં, પાપને પોસાય નહીં હો, માળા છે ડોકમાં, પાપને પોસાય નહીં હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં, ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે.
ડોકમાં, ધન સંઘરાય નહીં, એકલા ખવાય નહીં, ધન સંઘરાય નહીં, એકલા ખવાય નહીં, ભેદ રખાય નહીં હો, માળા છે ડોકમાં, ભેદ રખાય નહીં હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં, નારાયણ નામની હો, માળા છે ડોકમાં. બોલ્યું બદલાય નહીં, ટેકને જતાય નહીં, બોલ્યું બદલાય નહીં, ટેકને જતાય નહીં, બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં, બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં, નારાયણ નામની હો, માળા છે ડોકમાં. હરિ હરિ હરિરાજનંદ કહે સત્ય ચુકાય નહીં, હરિ હરિ નંદજી કહે સત્ય ચુકાય નહીં, નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં, નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં, નારાયણ નામની હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં, માળા છે ડોકમાં, માળા છે ડોકમાં. બોલો અપના અપના ગુરુની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, અપના અપના માતા પિતાની જય. ગુરુ પૂર્ણિમાનું ભજન ગાયું છે, તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો.